મારું નામ ચંદુભાઈ સોજીત્રા, જિલ્લો રાજકોટ, જામકંડોરણા તાલુકો અને ગામ મેઘાવડ. જે 2 દિવસ પહેલાં જામકંડોરણા તાલુકાની અંદર જયેશભાઈ રાદડિયા દ્વારા એક સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. સમૂહ લગ્નની અંદર 511 દીકરીઓ હતી અને સરસ આયોજન કરવામાં આવ્યું. પણ જે સ્ટેજ બનાવવામાં આવ્યું હતું, સ્ટેજ ઉપરથી જે જયેશભાઈએ ભાષણ કર્યું, રાજકીય ભાષણ કર્યું, સમાજના હિત માટે, સમાજની વાત માટે નહીં. લેવા પટેલ દીકરીઓના લગ્ન હતા, લગ્નમાં સમાજની વાત નહીં પણ સમાજને બદનામ કરવાની વાત જયેશભાઈ જે કરી છે, જે જયેશભાઈ કીધું કે લેવા પટેલ સમાજમાં 2-3% લોકો ટપોરિયા છે, એ જયેશ રાદડિયાનો વિરોધ કરે છે. અરે જયેશભાઈ, સમાજમાં કોઈ ટપોરી ન હોય. સમાજના આગેવાનોનું કામ શું? સુધારવાના, લોકોને, સમાજને સુધારવાનું કામ કરવાનું હોય છે. તમારાથી પ્રેરણા લેતા હોય છે લોકો. એના બદલે તમે સમાજના 2-3 લાખ વ્યક્તિઓને ટપોરી ગણો છો? આ તો કઈ વાત? તમને જે પેટમાં દુખે છે, તમારે જેને કહેવું છે એનું નામ તમે નથી લઈ શકતા. એ વિઠ્ઠલભાઈ રાદડિયામાં તેવડ હતી કહેવાની, એ તમારામાં નથી. તમે તો ખાલી રાજકારણ કરવા ઈચ્છો છો, સમાજને લઈને રાજકારણ કરવા ઈચ્છો છો. એટલે તમારી સરકારમાં 2-3 લાખ માણસો સમાજના ટપોરી બની ગયા એવું કહેવાનું તમારો મતલબ થયો ને, કે લેવા પટેલ સમાજમાં 2-3 લાખ માણસો, આ ભાજપની સરકાર જયેશભાઈ મિનિસ્ટર હોવા છતાંય 2-3 લાખ માણસો ટપોરી બની ગયા. અરે જયેશભાઈ, ટપોરીની વ્યાખ્યા અને ટપોરી કોને કહેવાય તમને કહી દઉં. કોઈ લૂંટ કરતો હોય, કોઈ ચોરી કરતો હોય, કોઈ મારામારી કરતો હોય, કોઈ બેંકના કૌભાંડ કરતા હોય, કોઈ મગફળીના કૌભાંડ કરતા હોય, કોઈ ખાતરના કૌભાંડ કરતા હોય, આવા કૌભાંડિયાઓને તમે એને એમ કે આ ટપોરી છે તો બરોબર છે. પણ તમે કહી દો, જામકંડોરણા તાલુકાની અંદર ખાતરનું કૌભાંડ થયું મોટામાં મોટું સરકારી ક્ષેત્રે. સરકારી ક્ષેત્ર કેની પાસે હતા? જેની પાસે હતા, જેને કૌભાંડ કરાવ્યા એ ટપોરી ગણાય. એવી જ રીતે કુમાર છાત્રાલય અને કન્યા છાત્રાલયની અંદર જે બોર્ડ કેન્સલ થયું અને વિદ્યાર્થીઓ નપાસ થયા, વિદ્યાર્થીને ચોરી કરાવતા, ચોરી કરીને સ્કૂલનું નામ રોશન કરતા હતા કે જામકંડોરણા તાલુકાની સ્કૂલ એટલે એક નંબરની સ્કૂલ, વિઠ્ઠલભાઈ રાદડિયાની સ્કૂલ એટલે આમ સ્કૂલ. એમાં ચોરી કરતા છોકરા અને છોકરા ચોરી કરતા પકડાણા, આખું બોર્ડ કેન્સલ થયું, વિદ્યાર્થીનું ભવિષ્ય વરસ કેન્સલ કરે ખરાબ થયું. એ માણસોને કહેવાય ટપોરી. આ જ રીતના છાત્રાલય અને કુમાર છાત્રાલય 52 ગામના તાલુકાની ગામડાની ટ્રસ્ટી બનાવવામાં આવ્યા હતા. બધા જ પછી વીઘા દીઠ પૈસા લેવામાં પછી ટ્રસ્ટી બનાવ્યા, ટ્રસ્ટી બનાવ્યા ગામડે ગામડે. એ બધા જ ટ્રસ્ટીઓને કાઢી નાખ્યા અને ટ્રસ્ટીઓ થઈ ગયા વિઠ્ઠલભાઈ રાદડિયા પરિવારના. એને કાંઈ ટ્રસ્ટી હતા એ બધા એ ટપોરી હતા, તેને કાઢી નાખવા પડ્યા. હે જયેશભાઈ, આ જ રીતના જયેશભાઈ આરડીએસસી બેંકની અંદર શું કર્યું છે તો તમને બધાને ખબર જ છે.
આરડીએસસી બેંકની અંદર જે છોકરાઓને નોકરી ઉપર ચડાવવામાં આવતા હતા, આર્થિક વ્યવહાર સિવાય એક પણ દીકરો મારો છોડ્યો નથી નોકરી ઉપર. જામકંડોરણાની વાત કરું છું, બીજા જિલ્લા તાલુકાની તો વાત નથી કરતો, લીધા છે ને, પણ જામકંડોરણા તાલુકાની વાત કરું છું. આર્થિક વ્યવહાર સિવાય કંઈ થતું નથી. એ આર્થિક વ્યવહાર લેવામાં આવતો એને શું કહેવાય? એ ટપોરી કહેવાય. એ જ રીતના જામકંડોરણા તાલુકાની અંદર ફોફળનો ડેમ બનાવવામાં આવ્યો. કેટલા વર્ષે બે વાર ધોવાઈ ગયા, એમાં કરોડોનો ભ્રષ્ટાચાર થયો. એના માટે શું, એને શું કહેવાય? ટપોરી કહેવાય. એ જ રીતના જામકંડોરણાની અંદર તમે ધારાસભ્ય બનાવશો, સંસદ સભ્યની ચૂંટણી આવે છે અને લેવા પટેલના દીકરાઓને દારૂ પીતા શીખવાડ્યા હોય, કોને શીખવાડ્યા? એ જામકંડોરણાની છાત્રાલયથી ચાલુ થયું છે, તો એને કહેવાય ટપોરી કહેવાય. મોટામાં મોટું નુકસાન જામકંડોરણા તાલુકાના લેવા પટેલના છોકરાઓને દારૂ પીતા શીખવાડ્યા હોય એનું નામ કહેવાય ટપોરી. એટલે ટપોરીની વેખના જયેશભાઈ આ કહેવાય. બીજું, પાયલબેન ગોટી અમરેલી જિલ્લાની અંદર એ પટેલ સમાજની દીકરી, તમે સરસ કામ કરો છો. 511 દીકરીઓના, પટેલ સમાજની દીકરીઓના લગ્ન કરાવ્યા, તો એ વાત સારી છે. પટેલ સમાજની દીકરીઓ હતી, તો પાયલ ગોટી કોણ હતી? પટેલ સમાજની દીકરી નહોતી? એની ઉપર અત્યાચાર થયો તો તમે બોલી ન ગયા. તમે સમાજને એક બીજું એવું ભાષણ તમારો વિડીયો મેં સાંભળ્યો હતો કે ભાઈ જયેશ રાદડિયા સમાજની વાત આવે ત્યારે સમાજની પડખે હોય, રાજકારણ સાઈડ પર મૂકી દે. તમારું રાજકારણ ક્યાં? તમે સમાજવાદી ક્યાં ગયા? ક્યાં ગયા લેવા પટેલ સમાજના આગેવાન જયેશભાઈ રાદડિયા, કે તમે કેમ એક શબ્દ બોલ્યા નહીં પાયલ ગોટીબેન માટે? પછી જે પાયલબેન ગોટીનો વરઘોડો જેને કાઢ્યો હતો એ તમે સ્ટેજ ઉપર એનું સન્માન કરો છો. એટલે એનો મતલબ એવો થયો, તમે આ સમાજના વિરોધી લોકોનું તમે સન્માન કરો છો એવું તમારું કહેવાનું થયું. પણ આ લેવા પટેલ સમાજને બદનામ કરવાનું બંધ કરો. વિઠ્ઠલભાઈ રાજનીતિ કરતા એવી રાજનીતિ શીખી જાઓ. અને વિઠ્ઠલભાઈએ જે રીતની રાજનીતિ કીધી, મોઢે કહેવાવાળી રાજનીતિ હતી, તમારે કહી દેવું જોઈએ. એક વ્યક્તિની વાહે આખા સમાજને બદનામ કરો છો એ ખોટી વાત છે. જય હિન્દ, જય ભારત.